આ ટ્રક માંથી અંદાજે તો તેર લાખ રૂપિયા નો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો છે પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આ દારૂ સેલવાસ માંથી ભરવામાં આવ્યો હતો અને પોરબંદર સુધી પહોંચાડવાનો હતો ક્રાઇમ બ્રાન્ચ પોરબંદર દારૂના નેટવર્ક ને લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને અન્ય સંડોવાયેલા શખ્સો ને ઝડપી પાડવા માટે કાર્યવાહી છે સદંતર નાબૂદ થાય તેના લક્ષ્યાંક સાથે પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ જાડેજા તેમજ પીઆઈ આહીર પીએસઆઈ ગઢવી તેમજ પીએસઆઈ ગામિત અને એલસીબી ટીમના હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ તથા અર્જુનભાઈને મળેલી ચોક્કસ બાતમીના આધારે આજરોજ નેશનલ હાઈવે ઉપર તોતેર લાખ રૂપિયાનો મુદ્દામાલ અને ઉપરાંત એક ટાટા મોટર્સની ટ્રક સાથે કુલ મળીને આશરે ચોર્યાસી લાખ જેટલો મુદ્દામાલ આજ રોજ સવારમાં એલસીબીની ટીમે કબજે કરેલ છે અને એક આરોપી જેનું નામ લક્ષ્મણ પૂજા ખૂટ નાઓની ધરપકડ કરેલ છે આ મુદ્દામાલ જે છે એને જથ્થો પોરબંદર ખાતે લઈ જવાનો હોય પોરબંદરના આરોપીઓના પણ નામ આની અંદર ખોલેલા છે